લાલપુરમાં વીજ કરંટ લાગતા પાંસઠ વર્ષીય ખેડૂતનું નિર્દયી મોત. લાલપુર વાડી વિસ્તારમાં વીજ કરંટ લાગવાથી પાંસઠ વર્ષીય ખેડૂત રમણીકભાઈ ધનજીભાઈ જુલાસણાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તેઓ પોતાની વાડીમાં પાણી વાળવા ગયા હતા ત્યારે આ દુર્ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર રમણીકભાઈ જ્યારે પાણીની ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરી રહ્યા હતા ત્યારે મોટરનો વાયર ફેન્સિંગને અડકતા અચાનક તેમને વીજ આંચકો લાગ્યો હતો, જેના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતકના નાના ભાઈ પ્રવીણભાઈ ધનજીભાઈ જુલાસણાએ આ બનાવની લાલપુર પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ બેરા ઘટના સ્થળે પહોંચી ગયા હતા. મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયું. લાલપુર પોલીસ આ દુર્ઘટનાના સમગ્ર મામલાની વધુ તપાસ શરૂ કરી રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.